અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ મુદ્રાલેખ ડીજીટલ એજ્યુકેશનને.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મુદ્રાલેખ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. ધોરણ અગિયાર, વિષય ગુજરાતી, કાવ્ય તેર, પરાજયની જીત, ભાગ એક. મિત્રો, પરાજયની જીત જેના લેખક પ્રહલાદ પારેખ છે, જેમનો જન્મ બાર દસ ઓગણીસો બાર અને અવસાન બે એક ઓગણીસો ને બાસઠ. તેઓ ભાવનગરમાં તેમનો જન્મ થયો હતો. તેઓના ઘડતરમાં ભાવનગરની દક્ષિણામૂર્તિ સંસ્થાનો મુખ્ય ફાળો રહ્યો હતો. શ્રી નાનાભાઈ ભટ્ટ તેમજ શ્રી હરભાઈ ત્રિવેદી જેવા શિક્ષણવિદો પાસે તેઓ સંસ્કાર ઘડતર પામેલા. ગુજરાતી કાવ્ય સાહિત્યમાં ઓગણીસો ચાલીસ પછી એમના બારી બહાર કાવ્ય સંગ્રહથી સૌંદર્ય વિમુખ કાવ્યધારા શરૂ થઈ. બારી બહાર સંગ્રહની બીજી આવૃત્તિમાં એમના સરવાણી કાવ્ય સંગ્રહના કાવ્યો સમાવી લેવાયા છે. પ્રકૃતિ અને માનવ પ્રેમના ગીતો તેમજ છંદોબદ્ધ કાવ્યો ઇન્દ્રિયગ્રાહ્ય અભિવ્યક્તિ તેમજ નિરાળી લય સમૃદ્ધિથી વિશેષ ધ્યાનપાત્ર બન્યા છે. ઉમાશંકર જોશીની પ્રસ્તાવનાનો લાભ આ સંગ્રહને મળ્યો છે. રાજકુમારની શોધમાં તેમજ કરુણાનો સ્વયંવર જેવી દીર્ઘ બાળ વાર્તાઓ પણ તેમણે આપી છે. કવિ પ્રહલાદ પારેખે પ્રસ્તુત ખંડકાવ્યમાં કલિંગના યુદ્ધને વિષય તરીકે નિરૂપ્યું છે. મગધના રાજવી અશોકે કલિંગ પર આક્રમણ કરી ભયંકર માનવ સંહાર કરી વિજય મેળવ્યો. સમ્રાટ અશોકે કલિંગ નગરી પરનો પોતાનો વિજય પ્રત્યક્ષ નિહાળ્યો. આખી નગરીને સ્મશાનમાં ફેરવાઈ ગયેલી તેમણે પ્રત્યક્ષ નિહાળી. ધરતી પર સર્વત્ર મૃત માનવ દેહો છવાયેલા હતા. જાણે સમ્રાટની વિજયગાથા આ શબોની લિપિમાં સમાઈ ગઈ હતી. આવો માનવ સંહાર જોતા અશોકનું હૈયું પશ્ચાતાપ અનુભવી રહ્યું, જે વિજયથી માનવીના હૈયા ન જીતાય એ જીતને જીત કેમ કહેવાય? તલવારની ધારથી મેળવેલો વિજયની હાર અશોકને પોતાની હારની પ્રતીતિ થાય છે. અશોક ખડગથી સત્તા વિસ્તારવાની લાલચને છોડી દે છે અને હિંસાનો ત્યાગ કરી અહિંસાનો માર્ગ સ્વીકારે છે. ઊંડા મનોમંથન પછી સમ્રાટ અશોકે કરુણાને પ્રબોધતા બૌદ્ધ ધર્મનો સ્વીકાર કર્યો. જગતભરમાં કરુણા અને અહિંસાનો સંદેશ ફેલાવ્યો. આ કાવ્યમાં ગંભીર વિષયની પસંદગી હોવા છતાં કેન્દ્રવર્તી ચરિત્રનું મનોમંથન, ભાવોનું નિરૂપણ અને એને અનુકૂળ છંદોની પસંદગીને કારણે આ ખંડકાવ્ય આસ્વાદ્ય બની રહે છે. મિત્રો, અહિંસા અને ભારતની યશગાથા ને આગળ વધારતા સમ્રાટ અશોક એ એ જમાનાના એક યુગ પુરુષ તરીકે એમની ઇતિહાસે નોંધ લીધી છે. ઇતિહાસમાં અહિંસાનો સંદેશો ફેલાવનાર
પડઘા પડે. આનો નહીં, પ્રોપર સુર નથી આવતો.
એક રાજા તરીકે પણ એમનું નામ આગવી રીતે લેવાય છે. પણ
થાવું એમને થોડુંક રાખો, ટ્રબલ અને ઇકો રાખો.
એકવાર ભૂલ કર્યા પછી જ આપણામાં ડહાપણ સ્ફુરે
હા,
તેવી જ પરિસ્થિતિ અહીંયા પણ નિરૂપણ પામેલી છે. મહાભારતમાં પણ યુધિષ્ઠિર એવું કહે છે
કરું કે.
કે બે ટંક ખાઈને જ્યાં નીરવ શાંતિ પ્રાપ્ત કરવાની હતી, પાંડવોની સાથેની દુશ્મનાવતને દૂર કરવાની હતી, પણ તેઓ પાંડવો સાથે લડી મળ્યા અને એમનું નિકંદન કાઢી નાખ્યું. ત્યાર પછી યુધિષ્ઠિર એવું કહે છે કે આના કરતાં તો ફરી પાછા જંગલમાં જતા રહ્યા હોત તો સારું.
ખોટા લડી મળ્યા. એવી જ પરિસ્થિતિ અહીં સમ્રાટ અશોકને પણ અનુભવાય છે. કલિંગના યુદ્ધમાં તેમણે તલવારથી જીત પ્રાપ્ત કરી છે, પણ તેઓ માનવ હૃદય ઉપર રાજ કરી શક્યા નથી અને માનવ હૃદયને જીતવા માટે તેમણે પોતે હિંસાનો માર્ગ છોડીને
વિડીયો ચાલુ કરવાનો હોય.
બૌદ્ધ ધર્મનો સ્વીકાર કર્યો અને અહિંસાનો સંદેશો તેમણે જગતમાં ફેલાવવાનું કામ કર્યું. અહીં જે ચિત્ર આપણા ખંડકાવ્યમાં છે એ ચિત્ર કલિંગનું યુદ્ધ પૂર્ણ થઈ ગયાની રાત્રિનું છે. યુદ્ધ સમાપ્ત થઈ ગયું છે. સમ્રાટ અશોકે કલિંગ ઉપર વિજય પ્રાપ્ત કરી લીધો છે. આવતીકાલે વિજય ગાથા ગવાવાની છે, પણ આવતીકાલ અને આજની સંધ્યા એ વચ્ચે આખી રાત્રિ પડેલી છે અને એ રાત્રિનો સમય એ સમયનું કામ કરે છે. અહીંયા કવિએ લખ્યું છે, યુદ્ધ સોરી થયું ખતમ યુદ્ધ ને સકલ સોળ તેનો સમ્યો, કલિંગ પડ્યું અશોક નૃપ પામ્યો છે જય. ભયંકર હતી લડાઈ સહુનાદ શસ્ત્રો તણા, ભયાનક હતા કૃતાંત કરતો તહીં તાંડવ. બધાએ મધુરા સ્વરો જીવનના ગયા તા ડૂબી. પ્રચંડ અતિ પ્ર અતિ યુદ્ધના ગરજતા મહાનાદમાં સમ્યો બહુ દિનો પછી પદ પ્રહાર એ તાડવી એ તાંડવી.
ગીત હાલશે? હમ.
કવિ કહે છે કે યુદ્ધ ખતમ થયું અને યુદ્ધને કારણે જે શોર બકોર થાય છે, જે કોલાહલ થાય છે, જે અવાજ થાય છે એ શાંત થઈ ગયો.
કલિંગ પડ્યો એટલે કે કલિંગ હારી ગયું અને અશોક રાજા, નૃપ એટલે રાજા, એનો વિજય થયો. પણ એ વિજય થતા પહેલા જે લડાઈ હતી એ ખૂબ ભયંકર હતી અને એ ભયંકર લડાઈમાં શસ્ત્રોના અવાજો ખૂબ ભયાનક હતા અને યુદ્ધનું તાંડવ અહીં અવાજો કરતા રહેતા હતા. આ યુદ્ધના તાંડવની અંદર જે જીવનના મધુર જે સ્વરો છે એ મધુર સ્વરો બધા ડૂબી ગયા હતા. યુદ્ધ હોય અને સંહાર હોય ત્યાં કરુણતા જ હોવાની, ત્યાં ક્યાંય મધુર સ્વર દેખાતો નથી. પ્રચંડ અતિ યુદ્ધના ગરજતા મહાનાદમાં આ પ્રચંડ નો જે અવાજ છે એ અવાજમાં સમ્યો બહુ દિનો પછી પદ પ્રહાર એ તાંડવી અને ઘણા બધા દિવસો પછી શાંત થયો છે. લોકોના પગોનો જે પ્રહાર છે, પગોનો જે પગરવ છે, લોકો જે દોડાદોડી કરતા હતા એનું જે તાંડવ છે એ તાંડવ ઘણા દિવસો પછી અત્યારે સમી ગયું છે.
મિત્રો, તમે જેના માધ્યમથી એજ્યુકેશન મેળવી રહ્યા છો એવી અમારી ચેનલ મુદ્રાલેખ ડીજીટલ એજ્યુકેશનને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને વધુને વધુ શેર કરો. આ ઉપરાંત અમારા ડિજિટલ એજ્યુકેશનના માધ્યમોનો પરિચય કરાવું તો Play Storeમાં અગિયાર બાર કોમર્સ ગુરુ નામે એપ્લિકેશન છે. આ ઉપરાંત એફબી અને ઇન્સ્ટામાં પણ મુદ્રાલેખ ડીજીટલ એજ્યુકેશન નામે પેજ ચાલે છે. Thank you, come again, best of luck.